જૂનાગઢના માળિયાહાટીના ગિરનાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના હસ્તે રૂમી તેજાણી આધુનિક ઈ લાઇબ્રેરીનો શુભારંભ કરાયો. હાલના આધુનિક યુગમાં આપણો દેશ વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે આગળ વધે તેવા હેતુથી હરહંમેશ પ્રયાસ કરવામાં આવી રહ્યા છે, ત્યારે વિદ્યાર્થીઓ વિશ્વની સાથે તાલ મિલાવી વિજ્ઞાન અને ટેકનોલોજી ક્ષેત્રે આગળ વધે તેવા હેતુથી માળિયાહાટીમાં આગા ખાન સંચાલિત ગિરનાર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ ખાતે રૂમી તેજાણી આધુનિક ઈ લાઇબ્રેરી ધારાસભ્ય ભગવાનજીભાઈ કરગઠિયાના હસ્તે ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું.
હોસ્ટેલ તેમજ ગિરનાર હાઈસ્કૂલમાં રૂમી તેજાણી લાઇબ્રેરીનું ઇનોગ્રેશન માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈના વરદ હસ્તે કરવામાં આવેલ છે. તે પ્રસંગે ઉપસ્થિત માનનીય પીઆઈ સાહેબ પટેલ સાહેબ, માનનીય મામલતદાર સાહેબ, માનનીય મહેન્દ્રભાઈ ગાંધી, માનનીય ડીડી દેવાણી સાહેબ, પત્રકાર મિત્રો તેમજ સમાજના તમામ શ્રેષ્ઠીઓ, અમારી કાઉન્સિલના પ્રેસિડેન્ટ પ્યાર અલીભાઈ, અમારા સમાજના મુખી અને કામડિયા સાહેબ, તમામની ઉપસ્થિતિમાં આ એક ભવ્ય પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલ હતું. અને આ પ્રોગ્રામના આયોજનથી અમારા સ્કૂલના વિદ્યાર્થીઓને એક લાઇબ્રેરી, બેસ્ટ લાઇબ્રેરી અને બેસ્ટ લાઇબ્રેરીની ભેટ મળશે અને તે બદલ હું ગર્વની લાગણી અનુભવું છું.
પ્રકાશ દવે સાથે વિનેશ કાગડા, Divyang News, માળિયાહાટીના, જૂનાગઢ.